ઓનલાઈન ચીટિંગના 2000 કરોડના સૌથી મોટા ઇન્ટરનેશનલ રેકેટની તપાસમાં ઉધના પોલીસે 6 હજાર કરોડનું આંતરરાષ્ટ્રીય ફોરેક્સ ટ્રેડિંગનું રેકેટ પકડી પાડ્યું છે. આ ટ્રેડિંગમાં કાપડના વેપારીને મહિને 5% કમિશન આપવાની લાલચ આપી ઠગ ટોળકીએ 39 લાખ પડાવ્યા હતા. વેપારીએ મિત ખોખરના કહેવાથી આ રકમ રોકી હતી. મિત હાલમાં 2000 કરોડની ઓનલાઈન ચીટિંગમાં લાજપોર જેલમાં છે, જ્યારે મુખ્ય સૂત્રધારમાં વિશાલ સાંકડાસરિયા અને અંકુર પટેલ દુબઈમાં બેસી વેપલો કરી રહ્યા છે. અન્ય આરોપીમાં વિશાલ લીંબાણી, મિહિર શાહ અને પિયુષ કુકડિયા ફરાર છે. ટૂંકમાં આ રેકેટમાં છ આરોપી છે, જે પૈકી મિતની ઉધના પોલીસ ટ્રાન્સફર વોરંટથી આગામી દિવસમાં ધરપકડ કરશે. વિશાલ મિતનો મામો છે. આ ટોળકીનો અમદાવાદનો વકીલ પણ શિકાર બન્યો છે. તેણે 70 લાખની રકમ ગુમાવી છે. ઉધના પીઆઈ દેસાઈએ જણાવ્યું કે મિત અને વિશાલે ફોરેક્સ ટ્રેડિંગમાં રોકાણ કરાવી મહિને 5% કમિશનની લાલચ આપી હતી. પછી પ્રતિબંધિત એપ્લિકેશન બનાવી, જેનું નામ MT5 છે. આ એપથી લોકોને રોકાણ કરાવતા હતા, જેમાં મીત એજન્ટ હતો, જ્યારે વિશાલે surat અને દુબઈમાં ઓફિસ ખોલી હતી. મિત લોકોને એપ્લિકેશનથી યુઝર આઈડી અને પાસવર્ડ આપીને લિંક મોકલતો હતો. લોકોએ રોકાણ કરેલા રૂપિયા યુએસડીટીમાં એપ્લિકેશનમાં ખાતામાં દેખાતા હતા. પછી શેરની જેમ ભાવ ઉપર નીચે થયા કરતા હતા. મહિને જ્યારે કમિશન આપવાનું આવે ત્યારે એપમાં કમિશન દેખાયું, પરંતુ વિડ્રોલ કરી શકાય નહીં, એટલે ટોળકી શરૂઆતમાં આંગડિયા મારફતે કમિશન આપતી. પોલીસે જણાવ્યું કે માત્ર મીત હસ્તક 200 ગ્રાહકો છે, જેમાં એકે ઓછામાં ઓછું 50 લાખનું રોકાણ કર્યું છે. આવા 200 ગ્રાહકો હોય તો આંકડો 6 હજાર કરોડને પાર થાય છે. આ વાત હજુ માત્ર મીતની છે. તેના મામા સહિત પાંચ આરોપીઓ છે, જેમના હસ્તક ઘણા લોકોએ કરોડોની રકમ ફોરેક્સમાં રોકાણ કરી હોવાની વાત છે. ઉધના પોલીસ 2000 કરોડના ઓનલાઈન ચીટિંગમાં કિરાત અને મિતના મોબાઈલની ચેટ તપાસ કરતી હતી, જેમાં કિરાત મિત પાસે 1.72 કરોડની માંગણી કરતો હતો. જેમાં તપાસ કરી તો કિરાત અને દિવ્યેશ પણ મીતના કહેવાથી ચીટિંગની 1.72 કરોડની રકમ ફોરેક્સ ટ્રેડિંગમાં રોકાણ કરી હતી, જેમાં આરોપી કિરાત અને દિવ્યેશના પણ રૂપિયા ચાઉ કર્યા હતા. આથી બંને આરોપીઓ મિત પાસે રૂપિયાની માંગણી કરતા હતા. આ વાત પોલીસના ધ્યાને આવી પછી પોલીસે સેબીમાંથી કેટલી એપ્લિકેશન પ્રતિબંધિત છે તેનું લિસ્ટ મંગાવ્યું, જેમાં 180 એપ્લિકેશનો પ્રતિબંધિત હોવાનું સામે આવ્યું હતું, જેમાં MT5નો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો.
surat શહેરના ઉધના પોલીસ દ્વારા એક સાયબર ફ્રોડની તપાસ ચાલુ હતી. આ તપાસમાં એક આરોપીનું નામ મિત ખોખર કરીને છે. ત્યારબાદ એક ફરિયાદી પોલીસ પાસે આવે છે અને એણે એવી ફરિયાદ આપી કે આ મિત ખોખરને એણે 39 લાખ રૂપિયા આપ્યા હતા કે જે 39 લાખ રૂપિયા મિતે એવું પ્રોમિસ કરીને એની પાસેથી લીધા હતા કે એને 5થી 7 ટકાનું વળતર દર મહિને આપશે અને આ રૂપિયા એણે કેશમાં લીધા હતા અને એને એવી સ્કીમ આપી હતી કે એ ફોરેક્સ ટ્રેડિંગમાં આ પૈસા રોકશે અને ફોરેક્સ ટ્રેડિંગમાં આ જે ભોગ બનનાર છે એનું એક એકાઉન્ટ પણ ખોલવામાં આવશે. આ પ્રકારની એને સ્કીમ આપી હતી. ભોગ બનનારે જ્યારે મિતને કીધું હતું કે મને આ ફોરેક્સ ટ્રેડિંગ વિશે અથવા અલ્ગો ટ્રેડિંગ આના વિશે મને બહુ જાણકારી નથી.
ફોરેક્સમાં કન્વર્ટ કરી એના એક પ્લેટફોર્મ ઉપર મૂકી અને એના ઉપર ટ્રેડિંગ કરવાનું. એના માટે મારી સાથે મારી બહુ મોટી ટીમ પણ હાજર છે. એ ટીમમાં એના મામા વિશાલ સાંકડાસરિયા, અંકુર પટેલ, વિશાલ લીંબાણી અને પિયુષ કુકડિયા, આ ચાર જણાનું નામ એણે લીધું હતું. આ પ્રકારની સ્કીમ એને સમજાવી હતી અને જે ભોગ બનનાર છે એને એવું પણ કીધું હતું કે શરૂઆતમાં તું મને થોડા રૂપિયા આપ, પછી હું તને ધીમે ધીમે તને વળતર મળશે એટલે તને આઈડિયા આવી જ જશે. આ પ્રકારની વાત એણે સમજાવી હતી. ત્યારબાદ એણે એના નામનું એક એકાઉન્ટ ખોલ્યું અને એ એકાઉન્ટ એણે E1FX કરીને એક પ્લેટફોર્મ છે, સર્વર છે, એનામાં ખોલ્યું હતું અને એના માટે એક એના મોબાઈલમાં એપ ડાઉનલોડ કરી દીધી, MT5, જે મેટા ટ્રેડર 5 કરીને એક એપ્લિકેશન છે, એ ડાઉનલોડ કરાવી દીધી. અને એમાં જે ભોગ બનનાર છે પોતાનું આખું એકાઉન્ટ જોઈ શકતો હતો. જેમ સ્ટોક એક્સચેન્જના અલગ અલગ એપ્સમાં આપણે જોઈ શકીએ છીએ, આપણા યુઝર છે પોતાની તમામ ડિટેલ જોઈ શકે, એ પ્રકારની જ એપ્લિકેશન આ લોકોએ આને ડાઉનલોડ કરાવી હતી. અને જે યુઝર તરીકે જે ભોગ બનનાર છે એ જોઈ શકતો હતો, પરંતુ પોતે કોઈ ટ્રેડિંગ નહોતો કરી શકતો, ન તો પોતે કોઈ એમાંથી વિડ્રોવલ કરી શકતો. અને જ્યારે જ્યારે એને વિડ્રોવલની જરૂર પડે ત્યારે એને કેશ એમાઉન્ટ અપાવી દેતો હતો આંગળીયા મારફત. આ પ્રકારનું આખું એક ઘટના બની હતી. અને ત્યારબાદ ઘણો સમય એણે આવી રીતના ફેરવ્યું. ત્યારબાદ એને એવું પણ લાલચ આપી કે અત્યારે તને 7થી 7એક ટકા જેટલું વળતર મળે છે, તું આ જ એકાઉન્ટ, આ જ વસ્તુ, આ જ પ્લેટફોર્મ છે, એને એમના બીજા સર્વર, સિક્યોર એફએક્સ કરીને એમનું બીજી ફર્મનું સર્વર છે, એનામાં શિફ્ટ કરી દે તો તને 8થી 12 ટકાનું વળતર મળશે. આ પ્રકારની સ્કીમ આપી અને પછી એને પાસે વધારે પૈસા મેળવી લીધા.